સમાચારની શરૂઆતમાં વાત કરીશું તો ખેડા જિલ્લામાં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. કપડવંજની શાળાઓના પ્રશ્નપત્રોનું ખાનગી મકાનમાંથી વિતરણ થયું. ચાલીસ જેટલી શાળાના આચાર્યને ખાનગી મકાનમાંથી પ્રશ્નપત્ર અપાયા છે. સિંગાલી શાળામાંથી તાલુકાની ચાલીસ સ્કૂલને પરિપત્ર લેવાના હતા. સિંગાલીના આચાર્ય ભાવેશ પટેલે પોતાના ઘરમાંથી પ્રશ્નપત્રનું વિતરણ કર્યું છે. તો ગણેશ રેસિડેન્સીના બંગલો નંબર ત્રેવીસમાંથી આ પ્રશ્નપત્રનું વિતરણ કરાયું છે. મહત્વનું છે કે ચાલીસ કરતા વધુ શાળાના આચાર્ય પ્રશ્નપત્ર લઈ જતા કેમેરામાં કેદ થયા છે. સમગ્ર ઘટના અંગે ખેડા શિક્ષણ વિભાગ અજાણ છે.
પ્રશ્નપત્ર સ્કૂલમાંથી જ વહેંચવાના હોય, તેમ છતાં પણ હું પૂરી જાણકારી લઈ લઉં છું અને જો કસૂરવાર હશે શિક્ષક તો એની સામે ચોક્કસ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. હાઈસ્કૂલમાં પ્રશ્નપત્ર એસવીએસ કક્ષાએથી વહેંચવામાં આવતા હોય છે. એસવીએસની જે શાળા હોય ત્યાંથી વહેંચાતા હોય છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, ખેડા જિલ્લામાં શિક્ષણ વિભાગની આ ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રશ્નપત્ર જે હોય છે સામાન્ય રીતે શાળામાંથી વિતરણ થતું હોય છે અને આ ખાનગી મકાનમાંથી વિતરણ થયું, શું સમગ્ર મામલો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો કહી શકાય કે વધુ એક વખત ખેડા જિલ્લામાં શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. જે નવરાત્રીમાં જે પરીક્ષાઓ શરૂ થવાની છે, ખાસ કરીને જે માધ્યમિક વિભાગ છે તેની જે પરીક્ષાઓ યોજાવાની છે તેને લઈને તેમના પ્રશ્નપત્ર વહેંચવાની કામગીરી જે શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી, તેને લઈને જે આચાર્યો છે ખાસ કરીને તેમને આ જવાબદારી સોંપવામાં આવી હતી. તમામ જે કહી શકાય કે કપડવંજની ચાલીસ જેટલી માધ્યમિક શાળાઓ છે તેનો પ્રશ્નપત્ર જે કપડવંજ છે તેના એક સંકુલમાંથી ડિસ્પેચ કરવાનું હતું, પરંતુ જે સિંઘાલી જે સ્કૂલ છે તેના જે આચાર્ય છે ભાવેશ પટેલ, તેમના દ્વારા કહી શકાય કે તમામ જે પ્રશ્નપત્રો છે પોતાના ઘરે લઈ ગયા હતા અને તે ઘરેથી તમામ શાળાઓને પ્રશ્નપત્રનું વિતરણ ઘોર બેદરકારી સાથે કરતા હતા. કારણ કે જે પ્રશ્નપત્ર છે તે વિદ્યાર્થીઓનું ભાવિ નક્કી કરતું હોય છે અને તેને લઈને તેની ગુપ્તતા જાળવવા માટે સરકાર દ્વારા ખાસ સંકુલ અને જે વિતરણ વ્યવસ્થા છે તેનું આયોજન કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વિભાગની બેદરકારી અને કહી શકાય કે જે ભાવેશ પટેલ છે તેને લઈને પ્રશ્નો ઉઠ્યા છે અને તેને જ લઈને તે પોતાના ઘરે તમામ જે પ્રશ્નપત્ર લઈ ગયા હતા અને તેને લઈને ઘરેથી તેમના દ્વારા વિતરણ કરવામાં આવતું હતું. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થતા અત્યારે શિક્ષણ વિભાગમાં હડકંપ મચી ગયો છે. ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા હવે આ આચાર્ય સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.
જી, આભાર સંદીપ વિગત આપવા બદલ. તો આપણી સાથે રાજેશ શર્મા જોડાઈ ગયા છે, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર. રાજેશભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં આપનો. અને જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે કે ખેડા જિલ્લામાં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી, કેમ કે તેમને પ્રશ્નપત્ર શાળાઓના જે કપડવંજની શાળાના પ્રશ્નપત્ર છે તેને ખાનગી મકાનમાંથી વિતરણ કરવામાં આવ્યું છે આચાર્ય દ્વારા, કેટલું યોગ્ય રાજેશભાઈ?
તો ફરીથી સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું, પરંતુ આચાર્યના આ કારસ્તાનથી કોને ફાયદો અને કોને નુકસાન તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. રહેણાંકથી પ્રશ્નપત્રોનું વિતરણ આખરે કેમ કરવામાં આવ્યું? વિદ્યાર્થીઓના ભણતર સાથે કેમ આવી રીતે વારંવાર ચેડા થઈ રહ્યા છે? કેમ કે પ્રશ્નપત્ર સામાન્ય રીતે શાળામાંથી જ વિતરણ કરવામાં આવતું હોય છે. સિંગાલીની શાળાના આચાર્યનું આ કારસ્તાન સામે આવ્યું છે. આચાર્યએ કેમ પ્રશ્નપત્રોનું વિતરણ રહેણાંક મકાનમાંથી કર્યું છે તેને લઈને પણ સવાલો છે, કેમ કે આ મકાનેથી ચાલીસથી વધુ શાળાના આચાર્યો કેમેરામાં કેદ થઈ ગયા છે. આ પ્રકારની કરતૂતથી જિલ્લા શિક્ષણ વિભાગ હજુ પણ અજાણ છે. તો કપડવંજની શાળાના પ્રશ્નપત્રનું ખાનગી મકાનમાંથી વિતરણ થયું છે. ચાલીસ તાલુકાના વિદ્યાર્થીઓના ભણતર સાથે કેમ ચેડા થઈ રહ્યા છે? કોને ફાયદો કરાવવા માટે ઘરમાંથી પ્રશ્નનું વિતરણ કરવામાં આવ્યું છે? શું પ્રશ્નપત્ર ફોડવા માટે ઘરમાં આ પ્રશ્નપત્ર લઈ જવાયા હતા? આ સમગ્ર કારસ્તાનને લઈને હજુ પણ શિક્ષણ વિભાગ અજાણ છે. મહત્વનું છે કે કપડવંજના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રાજેશ શર્માએ જવાબ નથી આપી રહ્યા. તેમની સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે. આચાર્યના ઘેરથી પ્રશ્નપત્ર વિતરણ મુદ્દે જ્યારે વીટીવી ન્યૂઝે સંપર્ક કર્યો છે ત્યારે રાજેશ શર્માએ જવાબ આપવાનું ટાળ્યું છે. તેમણે કંઈ પણ બોલવાનું વીટીવી ન્યૂઝ સમક્ષ નથી કર્યું. આચાર્યના ઘેરથી આ પ્રશ્નપત્ર વિતરણ મુદ્દે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર કપડવંજના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રાજેશ શર્માએ જવાબ નથી આપ્યો. મકાનેથી ચાળીસથી વધુ શાળાના આચાર્યો કેમેરામાં કેદ થઈ ગયા છે. આ પ્રકારની કરતૂતથી જિલ્લા શિક્ષણ વિભાગ હજુ પણ અજાણ છે. કપડવંજની શાળાના પ્રશ્નપત્રનું ખાનગી મકાનમાંથી વિતરણ થયું છે. ચાલીસ જેટલી શાળાના આચાર્યને ખાનગી મકાનમાંથી પ્રશ્નપત્ર આપવામાં આવ્યા છે. સિંગાલી શાળામાંથી તાલુકાની ચાલીસ સ્કૂલને પરિપત્ર લેવાના હતા, શાળામાંથી પરિપત્ર લેવાના હતા, પરંતુ રહેણાંક મકાનમાંથી પત્રનું વિતરણ કરવામાં આવ્યું છે. વીટીવી ન્યૂઝે જ્યારે સવાલ કર્યા છે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રાજેશ શર્માને, ત્યારે તેઓ સવાલોથી ભાગ્યા છે. તેમણે કંઈ પણ બોલવાનું ટાળ્યું છે. આ પ્રકારની કરતૂતથી હજુ પણ જિલ્લા શિક્ષણ વિભાગ અજાણ છે. સિંગાલીના આચાર્ય ભાવેશ પટેલે પોતાના ઘરમાંથી પ્રશ્નપત્રનું વિતરણ કર્યું છે. ગણેશ રેસિડેન્સીના બંગલો નંબર ત્રેવીસમાંથી આ સમગ્ર પ્રશ્નપત્રોનું વિતરણ કરવામાં આવ્યું છે. આચાર્ય શાળાને બદલે રહેણાંક મકાનમાંથી પ્રશ્નોનું વિતરણ કર્યું છે. ચાલીસ કરતા વધુ શાળાના આચાર્ય પ્રશ્નપત્ર લઈ જતા કેમેરામાં કેદ થઈ ગયા છે. સમગ્ર ઘટના અંગે હજુ પણ જિલ્લા શિક્ષણ વિભાગ અજાણ છે. ઘેરથી પ્રશ્નપત્ર આપવા મુદ્દે આચાર્ય ભાવેશ પટેલે પણ જવાબ નથી આપ્યો. વીટીવી ન્યૂઝે જ્યારે ભાવેશ પટેલનો સંપર્ક કર્યો, તેમને આ સમગ્ર કારસ્તાનને લઈને પ્રશ્નો કરવામાં આવ્યા છે, ત્યારે ઘેરથી પ્રશ્નપત્ર આપવા મુદ્દે પણ આચાર્ય ભાવેશ પટેલે જવાબ નથી આપ્યો.
એક બાજુ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રાજેશ શર્માએ પણ સવાલોથી ભાગ્યા છે, તેમણે પણ કંઈ પણ બોલવાનું ટાળ્યું છે અને જ્યારે આ પ્રશ્ન મુદ્દે ભાવેશ પટેલનો સંપર્ક કર્યો ત્યારે તેમણે પણ જવાબ નથી આપ્યા. તો સમગ્ર ઘટના અંગે ખેડા શિક્ષણ વિભાગ હજુ અજાણ છે. ગેરથી પ્રશ્નપત્ર કેમ આપવામાં આવ્યા છે તેને લઈને ભાવેશ પટેલ આચાર્ય જે છે તેમનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો.